સિવિલ હોસ્પિટલમાં કામ કરતા કર્મચારીઓને થતા અન્યાય બાબતે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ જે રાકેશ જોશી સર છે તેમને આજે આરટીઆઈ એક્ટિવિસ્ટ કમિટીના આગેવાનો રજૂઆત કરવા આવ્યા હતા. શું રજૂઆત છે, કેવી રજૂઆત છે, એમની પાસેથી જ આપણે જાણીશું કેવા પ્રકારની રજૂઆત. એજાજભાઈ, જે રીતે આપણે આજે જે કર્મચારીઓ અન્યાય બાબતે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ મળે તો શું રજૂઆત હતી એજાજ?
તો ગુજરાતની અસ્મિતા અને ગુજરાતનું સૌથી, એશિયાનું સૌથી મોટું જો હોસ્પિટલ હોય તો સિવિલ હોસ્પિટલ. અને સિવિલ હોસ્પિટલની જે વર્ગ 4ના કર્મચારીઓ છે એમની ઘણી બધી બાબતોમાં એમની જે સમસ્યાઓ છે, એમના પગારને લઈને, એમના ડ્રેસને લઈને, એમને જે અલગથી જે સરકાર તરફથી જે 5 વર્ષના જે કર્મચારીઓ કાયમી હોય એમને કાયમી કરવા બાબતો હોય, એ બધી ઘણી સમસ્યાઓ લઈને અને અમુક એવી ફરિયાદો પણ આવી હતી ખાસ કરીને કે જેની અંદર મહિલા સાથે શોષણની વાત હતી. તો આ બાબતે અમારી આરટી એક્ટિવિસ્ટના કમિટીના પ્રમુખ તુષારભાઈ વર્મા સાહેબ, અંકુરભાઈ સાગર અને એજાજ ખાન અને અમારી પૂરી ટીમ આ બાબતે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને અમે અહીંયા રજૂઆત કરી સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને અને સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબે અમારી બધી દરેક વાત સાંભળી અને અમને એવી બાંહેધરી આપી છે કે તમામ જે તમારા મુદ્દા છે તમામે તમામ મુદ્દાની ઉપર અમે યોગ્ય ઝીણવટપૂર્વક તપાસ કરીશું અને યોગ્ય કાર્યવાહી કરીશું. અને એમણે એક પણ બીજી પણ વાત અમારી આગળ મૂકી છે કે આવી કોઈ મહિલાઓ સાથે કે કોઈ પેશન્ટ સાથે કોઈ એવી ઘટના ઘટતી હોય તો અમારું ધ્યાન દોરવામાં આવે અને ચોક્કસપણે એમને લેખિતમાં ફરિયાદ કરવામાં આવે એમના નામ જોગ. તો અમે એમનું નામ અમે એમનું નામ છુપાઈને રાખીશું, પણ એમની આઈડેન્ટિફાઈ અમે નહીં કરવા દઈએ, પણ અમે એ કર્મચારી વિરુદ્ધ યોગ્ય પગલાં લેવા અમને નક્કર પુરાવા જોઈએ અને નક્કર પુરાવા આપવામાં આવે. એટલે અમને પૂરેપૂરી બાંહેધરી આપી છે અને અમે આવનાર સમયની અંદર અમારા પ્રમુખ સાહેબ આપને બતાવશે કે એક અઠવાડિયાની અંદર અમે આ બાબતે યોગ્ય જે પણ છે, જે લોકો જોડે આવી ઘટનાઓ ઘટી છે એમની અહીંયા રજૂઆત કરવા માટે લાવીશું અને લેખિતમાં એમની જોડે ફરિયાદ કરાવીશું. પણ એ પછી પણ જો નહીં કરવામાં આવે યોગ્ય કાર્યવાહી તો અમે આગળ ઉગ્ર આંદોલન કરીશું.
જે રીતે હાલ માહિતી સામે આવી રહી છે, તમામ જે ક્લાસ 4ના જે કર્મચારીઓ છે તેની રજૂઆત સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે સાંભળી છે. હાલ તો એમને આશ્વાસન આપવામાં આવ્યું છે, પરંતુ એમણે કહ્યું છે કે જો આવનાર દિવસોમાં એની ઉપર એક્શન ન લેવામાં આવે તો અમે ઉગ્ર રજૂઆત કરીશું અને આગળ જે બી પગલાં થતા હશે અમારી એક્ટિવિસ્ટ કમિટી કરશે. કેમેરામેન હિતુ રાજપૂત સાથે કમલેશ સોઢા, Hum Dekhenge News, Ahmedabad. જે રીતે હાલ આજે સિવિલ હોસ્પિટલમાં કર્મચારીઓ થતા અન્યાય બાબતે આરટીઆઈ એક્ટિવિસ્ટ કમિટીએ તમને રજૂઆતો કરી છે, શું રજૂઆતો છે, શું એનો હલ છે?
એટલે કુશાલભાઈ, એજાઝ ખાન અને બહુ જ બધા લોકો છે એમના જે એકચ્યુઅલી સોસાયટી માટે પોઝિટિવ કામ કરતા લોકો કે જ્યાં ક્યાંય પણ તકલીફ દેખાય તો એને વાચા આપવા માટે કે એની માટેનું સોલ્યુશન કાઢવા માટે જે તે સંસ્થાને મળતા લોકોનું એક ગ્રુપ છે. અને આજે મને આવેદનપત્ર આપ્યું છે કે ક્લાસ 4માં ઘણી બધી તકલીફો છે, ઘણા બધા અન્યાય થઈ રહ્યા છે એમની સાથે.
તો હું એ બધાને આપ સૌની સામે એવું કહી રહ્યો છું કે એવું કંઈ પણ હશે, 100% તપાસ કરવામાં આવશે. કોઈ પણ બેન જે આ હોસ્પિટલમાં કામ કરે છે, અમે ત્યાં સુધી કહીએ છીએ કે ક્લાસ 4 એ અમારા માટે સૌથી મોટો વર્ગ છે. એકચ્યુઅલી સૌથી મોટો ક્લાસ જ ક્લાસ 4 છે. એનું સ્વમાન જળવાય એના માટે તંત્ર પણ રાત દિવસ કામ કરી રહ્યું છે. કોઈ પણ બેનને, કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતની પર્સનલ પરેશાની થતી હશે તો કોઈ પણ ટાઈમે 24/7 એ મારો કોન્ટેક્ટ કરી શકે છે અને એનું સોલ્યુશન લાવવાની 100% બાંયધરી આપું છું. જેટલા પણ મુદ્દા આ આવેદનપત્રમાં આપવામાં આવ્યા છે એને ડેફિનેટલી ઝીણવટભરી વાંચી અને એની તપાસ કરવામાં આવશે અને જે કોઈ એ વ્યક્તિ હશે એને સામે પગલાં પણ લેવામાં આવશે, એની હું ખાતરી આપું છું. એક વસ્તુ ચોક્કસથી ધ્યાન રાખજો કે સિવિલ હોસ્પિટલ એવા લોકો માટે કામ કરે છે જ્યાં નિઃશુલ્ક સારવાર થાય છે. હજારો લોકો, 10 લાખથી વધારે જ્યાં ઓપીડી રહેતી હોય અને 58,000 ઓપરેશન ગયા વર્ષે થયા છે, એવી હોસ્પિટલમાં તંત્ર હંમેશા એ કોશિશ કરી રહ્યું છે કે આવનાર એક પણ દર્દીને સારામાં સારી સગવડ મળે, એને કોઈ પણ જાતની તકલીફ ન થાય અને એ સારો થઈને ઘરે જાય. આ આશયથી જ આખું તંત્ર કામ કરે છે અને ખૂબ ઇમોશનલ ટચ સાથે કામ કરે છે. અત્યારે તમે જેમ જુઓ કે ઓપીડીની અંદર પાણી પીરસવામાં આવે છે. આ કાળઝાળ ગરમીમાં જ્યારે લોકો વેઇટિંગ માટે, મળવા માટે રાહ જોતા હોય, એવા સમયે એમને એમની જગ્યા પર જઈ અને અમારી કર્મચારી બેન એને પાણી આપે. એ જ રીતે રોડ ઉપર હરતી ફરતી રિક્ષા છે, વેલેટ પાર્કિંગ છે, ફ્લોર મેનેજમેન્ટ સિસ્ટમ છે, ઓર્ગન ડોનેશન અને ચામડીના દાન વિશે તમે રોજ જાણતા જ હશો ન્યૂઝપેપર થકી. એટલે કે એવું કામ કરી રહ્યા છે જેથી કરીને સોસાયટીને કંઈક ફાયદો થાય. આવી પરિસ્થિતિમાં આ સફળતા પાછળ ક્લાસ 4નો પણ ખૂબ મોટો હાથ છે અને એ ક્લાસ 4ને કોઈ પણ જાતની કનડગત થતી હશે એ બિલકુલ સાંખી લેવામાં નહીં આવે અને જવાબદાર વ્યક્તિ હશે એની સામે સ્ટ્રોંગ પગલાં લેવામાં આવશે.
આજ રોજ ગુજરાત આરટીઆઈ એક્ટિવિસ્ટ કમિટી દ્વારા તમામ આગેવાનો સાથે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશીને આવેદનપત્ર આપવાનું નક્કી કરેલ. સિવિલ હોસ્પિટલમાં કામ કરતા કર્મચારી મહિલાઓ તથા ભાઈઓ, જે પણ ચોથા વર્ગના કર્મચારીઓ છે, એમની ઉપર એક માનસિક તણાવ, ડર અને ભય ઊભો કરનાર મહેશ પરમારના વિરુદ્ધમાં અમે ફરિયાદ કરી છે. એ મહેશ પરમાર જે વગર ડિગ્રીનો મેનેજર બની બેઠેલો છે અને મહિલાઓ સાથે અભદ્ર માંગણીઓ કરે છે, તેવી અનેક ફરિયાદો અમને મળેલી હતી અને એના આધારે અમે આવેદનપત્ર આપવા આવ્યા અને મહેશ પરમારને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની માંગણી કરી છે. બીજું કે જે કર્મચારીઓને ડ્રેસ આપવામાં નથી આવતા, બૂટ સેફ્ટી આપવામાં નથી આવતા, સ્પેશિયલ એલાઉન્સ આપવામાં નથી આવતા, ગંદકી એલાઉન્સ આપવામાં નથી આવતા, જે શ્રમ રોજગારના પરિપત્ર મુજબ આ દરેક લાભોથી ચોથા વર્ગના કર્મચારીઓને વંચિત રાખવાના જે પ્રયાસો કરેલા છે એજન્સીએ, એ પણ અમે સુપ્રિન્ટેન્ડન્ટને રજૂઆત કરી છે કે વિશ્વ એજન્સી દ્વારા તાત્કાલિક આનો અમલ કરાવવામાં આવે, દરેક કર્મચારીઓને ન્યાય મળે, સમાન વેતન મળે અને જે લાભો મળવાપાત્ર છે તમામ લાભો મળવા જાય એવી અમારી માંગણી છે. જો આ માંગણીઓ અમે 15 દિવસનો ટાઈમ આપ્યો છે, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ મહેશ પરમારને તાત્કાલિક સસ્પેન્ડ નહીં કરે અને કર્મચારીઓ સાથે થતો અન્યાય અને એમને પગાર સ્લીપ જે આપવામાં આવે છે તે પણ કોમ્પ્યુટરાઇઝ સ્લીપ આપવામાં આવે છે, એમાં વિશ્વ એજન્સીનો કોઈ સહી સિક્કો નથી. આ તમામ માંગણીઓ છે, જે વેતનમાં એલાઉન્સો છે, ગંદકી એલાઉન્સ છે, સ્પેશિયલ એલાઉન્સ છે, વોશિંગ એલાઉન્સ છે, I card છે. આ તમામ બાબતો પણ અમને માહિતી મળી છે કે I card મેળવવા માટે પણ 100 રૂપિયા લેવામાં આવે છે. એ રીતના પણ ફરિયાદો અમારી પાસે આવી. આ માગણી જો અમારી સંતોષવામાં નહીં આવે તો અમે 15 દિવસ પછી ગુજરાત આરટીઆઈ એક્ટિવિસ્ટના તમામ આગેવાનો સાથે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની કચેરી ખાતે જન આંદોલન કરીશું તેવી અમે આપી.